નમસ્કાર, સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના કાયાવરોહણ રેલવે ગરનાળામાં પાણી ભરાતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું. ચોમાસાના પ્રારંભે જ ડભોઈ તાલુકાના કાયાવરોહણ રેલવે ગરનાળામાં પાણી ભરાયા છે, ત્યારે અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓને પરેશાની વેઠવી પડી રહી છે. તંત્રની બેદરકારીના કારણે દર વર્ષે ગરનાળામાં વરસાદી પાણી ફરી વળે છે, ત્યારે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા નોકરી, ધંધા તેમજ અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વિસ્તારના લોકોની ધારાસભ્ય, સાંસદ સહિત લાગતા વળગતા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય છે, ત્યારે ચોમાસામાં વારંવાર પાણી ભરાવાની સ્થિતિ સર્જાય તે પહેલા તંત્ર પાણી નિકાલ માટે યોગ્ય આયોજન હાથ ધરે તેવી માંગ ઉઠી છે.
આ ગરનાળાની સમસ્યા છેલ્લા એક વર્ષથી વધારેથી છે અને કારવન ગામની અંદર, આજુબાજુના 20 ગામની અંદર અને શિનોર તાલુકા અને ડભોઈ તાલુકાના ખેડૂતો, કામદારો, મજૂરો અને સ્કૂલે ભણતા છોકરાઓ બહુ જ પરેશાન થાય છે. તો આ પરેશાનીનો ઉકેલ કરવા માટે અમે તંત્રને વારેને ઘડીએ વિનંતી કરી છે, આવેદનપત્રો આપ્યા છે, સંસદ સભ્યને આવેદનપત્ર આપ્યા છે, દિલ્હીની અંદર આવેદનપત્રો આપ્યા છે, પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી. તો ખાસ કરીને ધારાસભ્ય, સાંસદ સભ્ય અને જે આના તંત્રમાં સામેલ હોય એવા બધા જ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આનો નિકાલ લાવે. આ એક આજની સમસ્યા નથી, દરરોજની સમસ્યા છે. કારવન ગામ અને આજુબાજુના ગામના ખેડૂતો, કામદારો, મજૂરો અને નાના છોકરાઓ એ સીધા સીધા આમાં ઇફેક્ટ થાય છે અને બે તાલુકા આની અંદર ઇફેક્ટ થાય છે. તો ખાસ કરીને સાંસદ સભ્યને વિનંતી છે કે આ તમારા કાર્યરૂપની અંદર આવે છે તો આનો નિકાલ લાવે, જેથી કરીને આ દરરોજે ને દરરોજે અમારે 4 મહિના સુધી આ સમસ્યાનો સામનો ના કરવો પડે અને આ રીતે જે કાર્ય બધાનું ઠપ થાય છે એ થાય ના. તો ખાસ ને ખાસ વિનંતી છે કે આવનારા સમયની અંદર આનો નિકાલ નહીં આવે તો કારવન ગામના લોકો અને આજુબાજુના ગામના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. આભાર. જય હિન્દ, જય ભારત.